હું આપણા સામાન્ય જન્મમાંથી આવું છું, ખેડૂત પુત્ર છું, મને એ ખબર છે કે આપણે ખોળ કપાસિયાના ભાવ કેટલા છે. આપણે દૂધ માટે મહેનત કરીએ, માલ રાખીએ, ગાયો ભેંસો રાખીએ, ગાયો ભેંસોને આપણે ઉછેરીએ, એને મોટા કરીએ, દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા જઈએ દૂધ, તો વિચાર કરો, દરેક માણસ લૂંટનો ભાગીદાર બને છે, બબે દોરા ઓછા રાખે છે. આ વાત સાચી છે? સાચી હોય તો હાથ ઊંચો કરો. બબે દોરા ઓછા રાખે છે. હવે લૂંટ અહીંથી અટકતી નથી. બે દોરા ઓછા રાખવામાં આવે, ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે સાહેબ, આપણે લોહી રેડીએ છીએ આમાં. મહેનત કરે માલધારી, મહેનત કરે પશુપાલક, મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે.